Hello family, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે સવાર સવારમાં જગાઈ ગયું છે મસ્ત મજાનું. અત્યારે કામ મોસ્ટ ઓફલી ઘણું ઘણું પતી ગયું છે અને બા અહીંયા મસ્ત મજાના બેસી ગયા છે.
તમે જાગતા હો તો કામ પતી જાય.
જય શ્રી કૃષ્ણ.
અડધા ટકા જાગો એટલે પછી કામ પતે ને લબડ્યા પછી બાર એક વાગ્યા હોય કચરા પોતા વહેલા
તે તો લબડે, તમારા છોકરાને બધાને કે જાગી જાય
છોકરા નકટી નાશે નથી જાગતા.
એમ કહેવાય. જાવ ને હવે
હું જાવ ને હવે મારે કહેવાય ને તમારે ન કહેવાય.
તમારું કામ કહેવાય
છોકરા છે તે
તે કહેવાય તમારે આમ કરતા
ત્રણ ફેર મેં જગાડ્યો તો નથી જાગતો.
તો મારી ઉપર રાઈડ નાખીએ સવારમાં.
અને પાછો શું કે મને હલાવીને જાતી હોય તો હું જાગું કે હલાવીને હું એને પાણી નાખીને જવાય એક મોઢે
એમ નહીં, તમને જોયું ત્યારે ખબર પડી ને તમને, જો આવું જ કરે, વાઘ તો મારો જ કાઢે.
એમ જ હોય
એમ જ હોય, કાંઈ ન હોય એમ એમ હું કામ હોય?
તો કોને કે બીજા કોને કે
તો મને જ ખીજાણા ને જગાડી હતી મેં તોય.
તને જ કહેવાય ને, મને થોડા કહેવાય.
હજુ એને મેં જગાડ્યા ને હે તો ઉઠીને મારી ઉપર જ રાડું નાખી એને.
હા, વહેલો જાવું તો મને જગાડ્યો નહીં, મને હલાવ્યો નહીં.
તઈ હું ક્યાર ને એને હું સાત વાગે જાગી ને ત્યાર ને જગાડતી, ચાર સાત વાગે જગાડતી હતી હું એને.
એ કે મને એ કે મને હલાવ્યો નહીં.
ત્યારે માણ અત્યારે જાગ્યા
અને એને એને હલાવી નખાય, આમ ઘૂમડે નખાય.
પછી એને જગાડ્યા તા હું કરીને પાછા હુઈ જાય ફરીને પાછા આ બાજુ ફરેલા હોય તે આપણે એમ કહીને જાગો ન હોય એટલા વાગ્યા તો પાછા ઓલી બાજુ ફરીને હુઈ જાય. એમાં આપણો વાક્ય એનો હે એનો.
હા,
તો જો મારે સાડી બનાવી છે, સાડી બનાવવા બેઠી હતી, પાંચ છ સાડી બનાવી છે ને એટલી લેસ મૂકી દીધી છે.
હવે ટિફિન કરી નાખો, જાઓ બે હજેનું કરી નાખો.
તો ચાલો હજુ પેલા ટિફિન કરી નાખીને પાછા મળવી. મને કાલ રાતે છે ને બહુ પેટમાં દુખાયું ને તો અત્યારે મમ્મી શું કે ઝેર કોસલો પેલા, મેં કીધું નથી પીવું
એવું ક્યાં ગમે છે દેશી દવા કરવી થાય.
ઝેર કોસલે, કાંઈ ફેર નો પડી જાય ઘડીક વારમાં.
પી જો ખબર પડે ને.
હમણાં પીજો.
આ મિશ્રી જઈ દુખવા આવે તો ઝેર કુછલું પી લે, સારું થઈ જશે ને.
હમ દેવલાને તો મોઢામાં નાખ્યું ભેગું સારું તી.
હા, તો એમ તે મોઢામાં નાખી પી લે.
અજય દેવાંશી છે ને ઝેર કોસલો આમ મૂક્યું આમ, પછી બારું કાઢી નાખ્યું, પછી શું કે સારું થઈ ગયું. એ કેમ જ સારું થઈ જાય તો શું કહી
કાંઈ નહીં, ઝેર કુછલું પી લે એમ.
હમણાં પી લો. હું પપ્પા
જય શ્રી કૃષ્ણ.
આજ તો તમે દર્શન આપ્યા હવાર હવારમાં, હવાર હવારમાં દર્શન થઈ ગયા.
હમ સવારમાં ક્યાં અડધો ટક થયો?
હા એ હવાર જ કહેવાય ને તમારા માટે. હું તે કયો રોડ માપવાનો તો તો વાંધો નહીં, હવે કારખાને જવા માંડ્યા.
કારખાને જવાનું.
રોડ માપવાનું બંધ કર્યો, બની ગયા રોડ,
કામે જવું, કામે જવું જ પડે ને, ખાવું હું તો
એવું છે. મેં કીધું રોડ માપતા તમે બની ગયા છે એટલે શરૂ બંધ કરી દીધા.
લગ્ન પતી ગયા, હવે જાય કામે.
એવું છે. હજી કાલનો દિના છે.
એવું છે જો. તો ચાલો અત્યારે છે ને હમણાં મિશ્રીબેન આવવાનો ટાઈમ થઈ જશે, તો ચાલો આપણે મોસ્ટ ઓફલી બધું કામ થઈ ગયું છે. હેર કટિંગ કરવાવાળા અત્યારે હેર કટિંગ કરવાના છે, તો આવી ગયા છે, તો હેર કટિંગ કરવાના છે. તો પિંકુ હેર કટિંગ કરે છે, તો ચાલો ફટાફટ હમણાં તમને બતાવું કે હેર કટિંગ કેવા કરે. સ્ટેપ કટ કરવાના છે, તો એ હેર કટિંગ કરે છે અત્યારે. ચાલો નીચે જઈને મળવી. અમારે પિંકુ હેર કટ કરે છે. પિંકુ મમ્મી શું કહે ખબર છે? મારે કટિંગ કરી નાખવા છે. હે
બે બાજુ મળો બધા.
મને કરી દેવાના છે?
બધાય કાપી જ નાખો.
કાપા જ મળો. ઓહો, પિંકુ ઢગલો કર્યો. સ્ટેપ કરશો?
મિસ્ત્રી મિસ્ત્રી આવી કેમ કેમ આવી નહીં? હે, કોણ આવી ગયા?
આવતી જશે. અજય જો જાય ખાતે. અજય
એટલે ઉઠાડે ને તો પાણી ગ્લાસ નાખી દેજે માથા.
બાકી સાંભળો, એને હવાર હવાર બતાવાય નહીં બા, નકર મને વધાવે.
કેમ?
શરૂ કરે વધાવવાનું મને. એમાં આજે હેલ્મેટમાં ઓલું વયું ગયું હતું, જોજો કરી દીધું ભાઈને. પિંકુએ તો સ્ટેપ કટ મસ્ત મજાના કરી દીધા છે. માસી તમારે પોની લેવી છે?
મિસ્ત્રી વાળી કેવું
હે
હા,
ટાંકી લઈ દેજે, પાછા લઈ આવી જાય.
પોની લેવી છે? વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, આવા કલ્સ મને બહુ ગમે, પણ મારે કલ્સ નથી.
અરે કંટાળી ગઈ છું.
કંટાળી ગઈશું, કલ્સ હોય ને ન ગમે. તો હેર કટ તો મસ્ત મજાના અત્યારે થઈ ગયા છે ને. અહીંયા છે ને બા આવી ગયા રોકાવા. બા કેમ પૂછતા પૂછતા આવો છો? હે કેમ છે મામા?
બસ એકદમ સરસ હો બધા.
સરસ. એવું છે?
હો.
લગનની ધબધબાટી કયો ને, લગનની ધબધબાટી બોલાવે છે.
હા.
ચાલો આપણે અત્યારે કામ મેળવી કરવા. તો અત્યારે છે ને બપોર થઈ ગયા છે ને દેવાંશને લઈ આવીશું ને મામી એક વસ્તુ લઈને આવ્યા છે. શેનું શાક મામી બનાવ્યું?
બેબી કોણ
એટલે એટલે હું
નાની નાની પોટકી ડોડા આવે ને, બેબી કોર્ન ડોડા,
હા ભોટક્યા, આ ભોટક્યાનું શાક કોણ ખાય?
બેબી કોર્ન.
હારા માણા ન ખાય, અમે જ ખાઈ.
એવું છે. મેં કંઈક અલગ આવતું છે બેબી કોનમાં. લ્યો ભોટક્યાની શાક છે એમ કે નહીં.
આને ન હોય.
ચાલો ખાઈ લેવી મામી.
ખાશો કે નહીં?
અત્યારે અમારે જવાનું છે સઠ્ઠીમાં. હાલો છોકરીઓ આપણે સઠ્ઠીમાં જઈએ. તમારે શું કામ છે? લ્યો
કઈ કામ નથી.
આ છોકરા નો આવતા નકર મૂછ નહીં ઉગે. તો બાઈ જો મારી સોસાયટી ની હાલવા મળીશ તો હું જાઉં. આ જીએનસી લી નો બોલ. હાલો આપણે અંદર પાછા મળીશું. સઠ્ઠીનું ડેકોરેશન કર્યું છે જો. ઓલા પણ બાવના ઘરેણા પહેરાવે છે. જોલા પણ અત્યારે છે ને બાવલાના કપડાં પહેરાવે છે. મા દીકરી બે મેચિંગ કર્યું છે. સરસ લ્યો. એટલે આ શું દોર્યું છે?
તો ટગરના ફૂલની માથે ઓલું કરે છે, વેણી નાખે, અંબોડો છે ને વેણી નાખે છે. તો અહીંયા જો મસ્ત મજાની સઠ્ઠી કરવાની છે, તો ઢીંગલીને કરી દીધી રેડી. તો ડેકોરેશન થઈ ગયું ને, આ બધા અહીંયા બેસી ગયા છો. તું સઠ્ઠીમાં આવીશ તો આપણી શેરીની હો બધું આ, અને પાછળ છે બધી બેઠા અને મહેમાન. ઓય છોકરાઓને નો અવાય, મૂછ નો ઉગે. ઘરે જાવ, હાલે દેવલા ઘરે જા. ઓય પેલા છે છોકરા આવતા ને એમ કેતા મૂછ નો ઉગે, એમ કેતા. દેવા જોયો
પછી કઈ ઊંચું નહીં કરાય હવાર સુધી.
ને આપણે રેડી મસ્ત મજાની કરીને. અર ગોટું મોટું થતું છે, ફૂલડા વધી ગયા આમાં ટગરના. હે કેમ છે? સારું ને? તો સારું લ્યો. તો ચાલો સઠ્ઠી કરે છે. હવે જો સઠ્ઠી થાય છે અત્યારે. એ અરે અરે અહીં નથરો એવો મોઢું ખાલી બગડ્યું છે. હા, તૂટી વાળી ના હોઈ ગઈ છે. ડુંગળી નાખી દીધી.
જો અત્યારે રસિયામાંથી આવ્યા ને તો મસ્ત મજાના આપણે રસિયા કરતા હતા, ઘડી કીર્તન કર્યા, મજા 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 આવી ગઈ. તો ચાલો હવે આપ છે ને દેવાંશભાઈ સૂઈ ગયો છે. જો મેં સુવડાવી દીધો કારણ કે રસિયામાં ત્યાં સૂઈ ગયો હતો, એટલે મને ઘરે લઈને વહી આવીશું. અને આજનો વિડીયો તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, મારા પેજને ફોલો કરવાનું પણ ન ભૂલતા. ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ.